D N T V, a leading local news channel of Vadodara.
ભરૂચથી વડોદરા નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર બાતમીના આધારે વિદેશી દારૂનો મોટો જથ્થો વડોદરા ગ્રામ્ય એલસીબીએ ઝડપી પાડ્યો છે. નેશનલ હાઈવે નંબર અડતાલીસ ભરૂચથી વડોદરા તરફ આવતા કન્ટેનરમાં મોટી માત્રામાં દારૂનો જથ્થો પસાર થઈ રહ્યો છે તેવી વડોદરા ગ્રામ્ય એલસીબી પોલીસને બાતમી મળી હતી. જે બાતમીના આધારે ગ્રામ્ય એલસીબીના સ્ટાફે કરજણ તાલુકાના માંગલેજ ચોકડી પાસે વોચ ગોઠવી હતી. આ દરમિયાન દારૂનો જથ્થો લઈને પસાર થતા કન્ટેનરને ઊભું રાખવામાં આવ્યું હતું અને તેની તપાસ કરતા કન્ટેનરમાંથી વિદેશી દારૂની કુલ પેટી નંગ એકસો એકસઠ, જેમાં કુલ બોટલ નંગ પાંચ હજાર સાતસો ને અડતાલીસ ને જેની કિંમત રૂપિયા અગિયાર લાખ એક્યાસી હજાર છોતેરનો મુદ્દામાલ મળી આવ્યો હતો. પોલીસે ડ્રાઈવર તથા તેની પાસેથી મળી આવેલ મોબાઈલ ફોન તેમજ કન્ટેનર જપ્ત કરી કુલ રૂપિયા સોળ લાખ છ્યાસી હજાર છોતેર સાથે ડ્રાઈવર ઇરશાદ ખાન નસરુન ખાનની અટકાયત કરી હતી અને આગળની વધુ તપાસ હાથ ધરી હતી.